અમદાવાદ પ્લેન દુર્ઘટના, બોડેલીની દીકરીનો પણ સમાવેશ. અમદાવાદ એરપોર્ટ નજીક થયેલી વિમાન દુર્ઘટનામાં બોડેલીની નેન્સી પટેલનો પણ સામેલ હોવાનો દુઃખદ સમાચાર પ્રાપ્ત થયા હતા. નેન્સી પટેલ મૂળ બોડેલીના ગંગાનગર સોસાયટીમાં રહેતી હતી. તેના લગ્ન વડોદરા ખાતે થયા હતા. હાલમાં તે ઇંગ્લેન્ડથી એક સપ્તાહ માટે પોતાની દીકરીને મૂકવા ભારત આવી હતી. દીકરીને મૂક્યા બાદ લંડન પરત જઈ રહ્યા હતા. તે દરમિયાન અમદાવાદ ખાતે પ્લેન દુર્ઘટનામાં તેમનો સમાવેશ થયો હોવાની માહિતી મળતા આ નેન્સીબેનના પરિવારજનો તાત્કાલિક અમદાવાદ માટે રવાના થયા છે. આ દુર્ઘટનામાં પ્લેનમાં બેઠેલા તમામના મોત થયાની વાત બહાર આવી છે, ત્યારે બોડેલીની દીકરીનું પણ આ ઘટનામાં સમાવેશ થયો હોય સમગ્ર બોડેલી અને આસપાસના વિસ્તારમાં શોકની લાગણી પ્રસરી ગઈ છે. ઇંગ્લેન્ડથી એક સપ્તાહ માટે પોતાની દીકરીને મૂકવા ભારત આવી હતી. દીકરીને મૂક્યા બાદ લંડન પરત જઈ રહ્યા હતા. તે દરમિયાન અમદાવાદ ખાતે પ્લેન દુર્ઘટનામાં તેમનો સમાવેશ થયો હોવાની માહિતી મળતા આ નેન્સીબેનના પરિવારજનો તાત્કાલિક અમદાવાદ માટે રવાના થયા છે. આ દુર્ઘટનામાં પ્લેનમાં બેઠેલા તમામના મોત થયાની વાત બહાર આવી છે, ત્યારે બોડેલીની દીકરીનું પણ આ ઘટનામાં સમાવેશ થયેલો હોય સમગ્ર બોડેલી અને આસપાસના વિસ્તારમાં શોકની લાગણી પ્રસરી ગઈ છે.